સામાન્ય રીતે ગુજરાતીઓ ખાદ્ય તેલ તરીકે સિંગ તેલ, કપાસિયાનું તેલ કે સૂરજમુખી કે રાયડા કે સરસવનું તેલ વાપરતા હોય છે. નર્મદાના આદિવાસીઓ ક્યારેય સિંગ તેલ કે અન્ય તેલ વાપરતા જ નથી. નર્મદાના જંગલોમાં પુષ્કળ મહુડાના ઝાડ આવેલા છે. તેના પર ડોળી નામનું ફળ લાગે છે. આ ફળ પાકે ત્યારે નીચે જમીન પર પડી જાય છે. આદિવાસીઓ આ ડોળીને વીણી, તેને ફોડી, તેને સૂકવીને કોથળા થેલા ભરી લે છે. ડોળીમાંથી તેલ પીલવાની સિઝન રાજપીપળામાં શરૂ થઈ. હાલ આદિવાસીઓ કોથળામાં ડોળી ભરીને તેલ પીલવાની ઘંટીએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. સાથે તેલનો ખાલી ડબ્બો લઈને આવે છે. પછી એ ડબ્બામાં ડોળીનું તેલ ભરી ઘરે લઈ જાય. આખા વર્ષ માટે ડોળીનું તેલ ભરી રાખે છે. ખાદ્ય તેલ તરીકે આખું વર્ષ આદિવાસીઓ ડોળીનું તેલ જ વાપરે છે. તેલ પીલાવાની ઘંટીના માલિક જણાવે છે કે આદિવાસીઓ ક્યારેય સિંગ તેલ કે અન્ય ખાદ્ય તેલ વાપરતા નથી, કારણ કે ગરીબ આદિવાસીઓને સિંગ તેલ મોંઘું હોવાથી પોસાય તેમ નથી. ડોળી પીલવાનો કિલ્લોનો ભાવ 7 રૂપિયા પડે છે. નીકળતો ખોળ ખાતરમાં વપરાય છે. આમ આદિવાસીઓના ડોળીનું તેલ સાવ મફતમાં પડે છે. સ્થાનિક આદિવાસીઓના જણાવ્યા અનુસાર આ ડોળીનું તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે. ખાસ કરી માલિશ માટે આ તેલ વપરાય છે. ખાવામાં પણ આરોગ્યવર્ધક હોવાથી ડોળીનું તેલ ખાતા આદિવાસીઓ ક્યારેય બીમાર પડતા નથી. હાલ તેલ પીલવાની ઘંટીએ તેલ પીલાવાના આદિવાસીઓ ખાટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા. વરસાદ પહેલા આદિવાસી આખા વર્ષનું તેલ ભરી લે છે. તેલ ખાતી વખતે કડવાશ કે કોઈ વાસ ન મારે તે માટે ગૃહિણીઓ ચૂલા પર તેલને ગરમ કરી થોડી લસણની કળીઓ નાખી તેલને કકડાવી છે. કડવાશ દૂર થઈ જાય ત્યારબાદ તેનો ખાવામાં ઉપયોગ કરાય છે. ખાદ્ય તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે.
રાજપીપળાના આજુબાજુ જંગલ વિસ્તારમાં મહુડાના ઝાડ છે. આદિવાસી લોકો તે ડોળી અમારે પહેલાં મહુડા વધી જાય છે, પછી ડોળી પાકે છે, એટલે ડોળી એને ફોડીને સૂકવીને અમારે તે પીલાવવા માટે આવે છે. અને બજારનું તેલ એ લોકોને પોસાતું નથી, મોંઘું પડે છે. આ તેલ એમને સસ્તું પડે, ખાવામાં સારું છે.
ભાવ કેટલો હોય છે?
ભાવ હમણાં 7 રૂપિયા ચાલે છે.
તમારું નામ?
કૈલાસબેન રમેશચંદ્ર પંચાલ.
નર્મદા જિલ્લામાં મહુડાના ઝાડો બહુ આવેલા છે અને મહુડાના જે ઝાડોમાંથી જે ફળ પાકે છે એમાંથી દોરે અમે ફાડીને પછી એને ચીરે હોપીને પછી અમે અહીંયા ચોમાસામાં લઈ આવી અને પછી તેલ કાઢીએ છીએ. આ સિંગ તેલ છે જે અમને બહુ મોંઘું પડે છે, એટલા માટે અમે છે મહુડાનો જે તેલ ખરો ડોળીનો એ જ અમે ઉપયોગ કરીએ છીએ. સુનિલભાઈ આનંદીભાઈ કોકરદા.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.